શ્રી ગણેશાય નમઃ. અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન ઉવાચ. અર્જુને પૂછ્યું, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત કોને કહેવાયો છે અને અધિદૈવ કોણ કહેવાય છે? અહીં અધિયજ્ઞ કોણ છે અને તે આ દેહમાં કેવી રીતે છે? હે મધુસૂદન, વશીભૂત અંતઃકરણવાળા મનુષ્ય અંતકાળે આપને કઈ રીતે જાણે છે? શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, પરમ અક્ષર બ્રહ્મ છે અને પરાપ્રકૃતિ અથવા જીવને અધ્યાત્મ કહેવાય છે. પ્રાણીઓની સત્તાને પ્રગટ કરનારા ત્યાગને કર્મ કહેવાય છે, અર્થાત પ્રાણી માત્રને ઉત્પન્ન કરનાર સૃષ્ટિક્રિયાને કર્મ કહેવાય છે. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, ક્ષરભવ અર્થાત નાશવંત પદાર્થ અધિભૂત છે. હિરણ્યગર્ભ બ્રહ્મા અધિદૈવ છે અને આ દેહમાં અંતર્યામી રૂપે રહેનારો હું જ અધિયજ્ઞ છું. જે મનુષ્ય અંતકાળે મારું સ્મરણ કરતાં કરતાં શરીર છોડી દે છે તે મારા સ્વરૂપને જ પામે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હે કુંતીપુત્ર અર્જુન, મનુષ્ય અંતકાળે જે જે ભાવનું સ્મરણ કરતાં કરતાં શરીર છોડે છે ત્યારે જે જે યોનિ કે પદાર્થ અંતકાળે ઈચ્છ્યા હોય તે તે યોનિ, પદાર્થ કે સ્વરૂપને પામે છે. આથી તું સદાય મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. મારામાં મન અને બુદ્ધિ અર્પિત કરનારો તું મને નિસંદેહ પામી જઈશ. હે પૃથાનંદન, અભ્યાસ યોગથી યુક્ત અને અન્યનું ચિંતન ન કરનારા ચિત્તથી પરમ દિવ્યનું પુરુષનું ચિંતન કરતા કરતા દેહ ત્યાગ કરનારો મનુષ્ય તેને જ પામી જાય છે. હે સર્વજ્ઞ, અનાદિ સર્વશાસન કરનારો, સૂક્ષ્મથી અત્યંત સૂક્ષ્મ, સૌનું ધારણ પોષણ કરનારો, અજ્ઞાનથી અત્યંત દૂર, પ્રકાશ સ્વરૂપ અર્થાત જ્ઞાન સ્વરૂપ એવા અચિંત્ય સ્વરૂપનું ચિંતન કરે છે તે ભક્તિયુક્ત મનુષ્ય અંતકાળે અચળ મનથી અને યોગ બળે ભ્રુકુટીના મધ્યમાં પ્રાણોને સુસ્થાપિત કરી દેહ ત્યાગ કરી તે પરમ દિવ્ય પુરુષને જ પ્રાપ્ત થાય છે. વેદવેત્તા લોકો જેને અક્ષર કહે છે, વિતરાગ યતિ જેને પ્રાપ્ત કરે છે અને સાધક જેની પ્રાપ્તિની આકાંક્ષા સેવી બ્રહ્મચર્યનું પાલન કરે છે તે વિશે હું તને ટૂંકમાં જ કહીશ.
ઇન્દ્રિયોના બધા જ દ્વારોને અવરોધી મનનો હૃદયમાં નિરોધ કરીને પ્રાણને મસ્તિષ્કમાં સ્થાપી યોગધારણામાં સમ્યક પ્રકારે સ્થિત થયેલો જે સાધક ઓમ એ અક્ષર બ્રહ્મનું માનસિક ઉચ્ચારણ અને મારું સ્મરણ કરતાં કરતાં શરીરનો ત્યાગ કરે છે તે પરમગતિને પ્રાપ્ત થાય છે. હે પૃથાનંદન, મારામાં જ મન જોડીને નિત્ય જેઓ મારું સ્મરણ કરે છે તેવા યોગી માટે તો હું ઘણો જ સુલભ છું. મને પ્રાપ્ત કર્યા બાદ સિદ્ધિને પ્રાપ્ત કરનારા મહાત્માઓ ફરીથી જન્મ ધારણ કરતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક પર્યંત જેટલા લોક છે તે પામ્યા બાદ મનુષ્યને ફરીથી જન્મ ધારણ કરવો પડે છે, પણ મને પામ્યા પછી ફરી જન્મ લેવો પડતો નથી. હજારો મહાયુગોનો બ્રહ્માનો એક દિવસ થાય છે અને હજારો મહાયુગોની એક રાત્રિ થાય છે. જે આ વાત જાણે છે તે સર્વજ્ઞાતા છે. બ્રહ્માનો એક દિવસ હોય ત્યારે સર્વ વ્યક્તિઓ અવ્યક્તથી અર્થાત સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ થતાં જ અવ્યક્તમાં લય પામે છે. હે પાર્થ, આ એ જ પ્રાણી સમુદાય ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થઈ બ્રહ્માના દિવસના સમયે વારંવાર ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિના સમયે લય પામે છે. પણ આ અવ્યક્ત બ્રહ્માના અર્થાત સૂક્ષ્મ શરીર કરતાં બીજો સનાતન અવ્યક્ત છે, જે આ બધા જ પ્રાણીઓનો નાશ થવા છતાંય તે નાશ પામતો નથી. એ જ અવ્યક્તને અક્ષર અર્થાત અવિનાશી કહેવાય છે. એ અવ્યક્તને પરમગતિ પણ કહેવાય છે, જેને પ્રાપ્ત થયા પછી જીવને ફરી જન્મ લેવો પડતો નથી. એ જ મારું પરમધામ છે. હે પાર્થ, સમસ્ત પ્રાણી જેના અંતર્ગત છે અને જે સમસ્ત સંસારમાં વ્યાપ્ત છે તે શ્રેષ્ઠ પુરુષ અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. હે શ્રેષ્ઠ ભરતવંશી અર્જુન, જે કાળમાં યોગીજન દેહ ત્યાગીને જાય છે અને પાછા ફરતા નથી, અર્થાત તેઓ મોક્ષ પામે છે, અને જે કાળમાં મૃત્યુ પામેલાનું પુનર્જન્મ થાય છે તે બંને કાળ અર્થાત બંને માર્ગ હું તને કહીશ. પ્રકાશ સ્વરૂપ અગ્નિનો અધિપતિ દેવ, દિવસનો અધિપતિ દેવ, શુક્લ પક્ષનો અધિપતિ દેવ અને 6 માસવાળો ઉત્તરાયણનો અધિપતિ દેવ જ્યારે હોય ત્યારે દેહ ત્યાગનારાનો પુનર્જન્મ થતો નથી.
આ જ પ્રમાણે જ્યારે ધૂમ્રરાત્રિ હોય, કૃષ્ણ પક્ષ હોય અને સૂર્ય દક્ષિણાયનના 6 માસના ગાળામાં હોય ત્યારે દેહત્યાગ કરનારો સકામ માનવી ચંદ્રમાની જ્યોતિ પ્રાપ્ત કરીને પુનર્જન્મ પામે છે. સંસારને નિત્ય ચલાવનાર શુક્લ અને કૃષ્ણ નામે બે ગતિઓ છે. એકમાં દેહત્યાગ કરીને પાછા ફરવું પડે છે અને એકમાં પાછા ફરવું પડતું નથી. હે પાર્થ, યોગી આ બંનેનું તત્વ જાણે છે, તેથી તે મોહ પામતો નથી. હે અર્જુન, તું સદાય યોગમુક્ત થઈ જા. વેદ, યજ્ઞ, તપ અને દાનમાં જે જે પુણ્યકાળ દર્શાવ્યા છે તે સર્વનો પાર પામીને યોગીઓ પાર પામીને સનાતન પરમપદ પામે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.